નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ સાથે હું બરખા આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના સુપર એટ તબક્કાની ત્રીજી મેચ રમાશે. જી હા, જેમાં ભારત અને સાઉથ આફ્રિકા સામનો કરવાના છે. તો બંને ટીમો ગયા ટુર્નામેન્ટની ફાઇનલિસ્ટ છે અને આજે રમાતી આ મેચ ગેમના પ્રભાવિત રિઝલ્ટ માટે અત્યંત મહત્વપૂર્ણ બની છે. તો ભારતીય ટીમમાં વાઇસ કેપ્ટન અક્ષર પટેલની ફરીથી પ્લેઇંગ ઇલેવનમાં એન્ટ્રી થવા જેવી શક્યતાઓ છે, જે ટીમમાં થોડી ફેરફારની સંભાવના દર્શાવે છે. ત્યારે આપણી ખાસ ચર્ચા માટે આજે આપણી સાથે જોડાઈ ગયા છે ભૂતપૂર્વ ક્રિકેટર વિપુલ નારગરા. વિપુલ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you Barkha.
તો વિપુલ સાથે આજે આપણે વિશ્લેષણ કરીશું અને મેચના ડાયનામિક્સ જે છે, ખેલાડીઓના ફોર્મ છે અને ભારતીય ટીમની શક્ય ખેલ રેખા પર ચર્ચા કરીશું. વિપુલજી, આજે મેચ જે છે ખૂબ જ રોમાંચક થવાનો છે ભારત વર્સેસ સાઉથ આફ્રિકા સાથે, તો આજે ટોસ કેવી રીતે મહત્વનો પાત્ર ભજવશે?
બિલકુલ બરખા, મેચ જ્યારે અમદાવાદમાં હોય ત્યારે ટોસની ઇમ્પોર્ટન્ટ બહુ જ વધી જાય છે અને જ્યારે ખાસ કરીને મેચ હોય ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની, આપ જોઈ રહ્યા છો કે બે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ફાઇનલિસ્ટ રમી રહ્યા છે આજે, તો ટોસ બહુ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશે. કારણ કે અમદાવાદની અંદર શું થાય છે કે ડ્યુ ફેક્ટર વધારે હોવાથી કોઈ પણ ટીમ, મને એવું લાગે છે કે જ્યારે ટોસ જીતશે તો પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય કરશે. એટલે મને એવું લાગી રહ્યું છે કે જો ટોસ કોઈ પણ ટીમ જીતશે તો ડ્યુ ફેક્ટરને ધ્યાનમાં રાખી અને પ્રથમ ફિલ્ડિંગ કરવાનું નક્કી કરશે.
અચ્છા, બિલકુલથી. વિપુલ, સાથે એવું પણ હું પૂછવા માંગીશ કે જો ટોસ જે છે મહત્વનો ભાગ ભજવે છે મેચમાં, ત્યારે ટોસ હારી ગયા તો સ્ટ્રેટેજી કેવી હશે?
એ પણ એક મહત્વ મહત્વપૂર્ણ વાત છે, કારણ કે ટોસ જે પણ ટીમ જીતશે, અમદાવાદમાં મોસ્ટલી એવું થાય છે કે જ્યારે ડે નાઇટ મેચ હોય છે ત્યારે કોશિશ એવી થાય છે કે કોઈ પણ ટીમ પ્રથમ બેટિંગ, સોરી, બોલિંગ કરે. પણ જો કદાચ ઇનકેસ કે ટોસ હારી જાય છે અને કોઈ ટીમને સામેથી બેટિંગ કરવાનું આમંત્રણ મળે છે, ત્યારે એવું લાગી રહ્યું છે કે આ વિકેટની ઉપર જો કોઈ પણ ટીમ એકસો એંસી એકસો નેવું રનનો સ્કોર જો કદાચ બનાવશે તો એના માટે એ મહત્વપૂર્ણ રહેશે. If toss નથી જીતતા તો આ સ્કોર માટે આપણે જવું બહુ જરૂરી રહેશે, કારણ કે લાસ્ટ મેચ તમે જોશો આપણી નેધરલેન્ડ સામે હતી અમદાવાદની અંદર, તો આપણે બહુ ઓછા રનના માર્જિનથી જીત્યા હતા.
બાય ચાન્સ, બાય લક આપણો સ્કોર વધારે હતો, એટલા માટે આપણને ત્યાં એક મદદરૂપ પાસું થયું. તો એટલા માટે કદાચ આપણી બેટિંગ પણ આવે છે તો એકસો એંસી, એકસો નેવું રનનો ટાર્ગેટ થી વધારે લઈને જ આપણે ચાલવું પડશે.
અચ્છા, બિલકુલથી. સાથે ટોસ જ્યારે આપણે હારશું ત્યારે ટીમ ઇન્ડિયામાં અભિષેક શર્મા પણ જે છે તે પણ એક ચિંતાનો વિષય છે ને વિપુલ?
બિલકુલ બિલકુલ. આપણે તમે જુઓ કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમી રહ્યા અભિષેક શર્મા લગભગ ખાતું નથી ખોલી શક્યા, એટલે બેટિંગ લાઇનઅપ ઉપર જે આપણું પ્રેશર હોવું જોઈએ એટલું છે નહીં, કારણ કે બાકીના બધા બેટ્સમેન વન બાય વન સારું પરફોર્મન્સ કરી રહ્યા છે. અભિષેક શર્મા ચિંતાનો વિષય જરૂર છે, કારણ કે આપણે રિસેન્ટ આપણે પ્રેસ કોન્ફરન્સ જોશું, આપણે આપણા કેપ્ટનની જોઈ છે, જે સૂર્યકુમાર યાદવે કીધું કે અભિષેક શર્માની ચિંતા કરવાની કોઈ પણ જરૂર નથી, કારણ કે ટીમને એની ઉપર કોન્ફિડન્સ છે. અને આજે અભિષેક શર્માને મને એવું લાગે છે કે બિલકુલ ચિંતાનો વિષય છે, પણ જો અભિષેક શર્મા જે રીતે આઉટ થઈ રહ્યા છે, જે રીતે એ બેટિંગ માટે જાણીતા છે, તો કદાચ ઘણીવાર આપણે શું છે કે બરખા બોલરનું પણ સન્માન કરવું જોઈએ. અભિષેક શર્મા બહુ મોટા પ્લેટફોર્મ ઉપર રમે છે, આપણા ભારતના એક બહુ જ દિગ્ગજ ક્રિકેટર છે, અને જો પરફોર્મન્સ નથી આવતું તો ઘણીવાર એવું બની શકે કે પ્રેશર બહુ વધતું જાય છે. પણ કોઈ એક બેટ્સમેન તરીકે હંમેશા એક બોલરને પણ સન્માન આપવું જોઈએ કે આપણે અવારનવાર જો એવી બોલ ઉપર આઉટ થઈએ છીએ તો એ બોલને આપણે આરામથી રમી અને આગળના સ્કોર ઉપર જવાની કોશિશ કરીએ. પણ એન્ડ ઓફ the day જ્યારે આપણે ગ્રાઉન્ડમાં હોય છે ત્યારે એનું જે બેટિંગ છે, અગ્રેશન બેટિંગથી જાણીતા છે, એટલા માટે એને એનું એની શૈલી એને સાચવવી પડે, એનું પ્રેશર એના ઉપર હોઈ શકે છે. પણ ઘણીવાર આપણે એઝ અ બેટ્સમેન બોલરનું પણ સન્માન કરવું જોઈએ કે જેથી એ આપણે આપણી વિકેટને બચાવી શકીએ, કારણ કે અભિષેક શર્માની વિકેટ આજના દિવસ માટે તો ખૂબ જ જરૂરી છે, કારણ કે એનું ફોર્મમાં આવવું ખૂબ જ જરૂરી છે, એ ચિંતાનો વિષય જરૂર છે. પણ સાથે સાથે ભારતીય ક્રિકેટ ટીમના ચાહકોમાં એવી આશા છે કે આજે અભિષેક શર્મા કંઈક ના કંઈક કમાલ દેખાડશે. જે રીતે આપણા કેપ્ટન સૂર્યકુમાર યાદવે કીધું કે અભિષેક શર્માની ચિંતા કરવાનું બહારના લોકો છોડે, કારણ કે ટીમને એના ઉપર પૂરો ભરોસો છે, અને આજે કદાચ એ ટીમના ભરોસા ઉપર અભિષેક શર્મા ખરા ઉતરશે.
જે બિલકુલથી ટીમના જે ભરોસા પર અભિષેક શર્મા ખરા ઉતરશે એ તો આપણે બધા રાહ જોઈને બેઠા છે. સાથે બીજો સવાલ એવો પણ છે આજની પીચને લઈને, પીચને લઈને આપનું શું કહેવું છે?
પીચ, અમદાવાદની પીચ તમે જુઓ ને તો આપણી બ્લેક સોઇલ ઉપર બનેલી છે, અને આ પીચ મેં તમને કીધું એમ કે અગર ડ્યુ ફેક્ટર રહે છે તો એ કંઈ ને કંઈ જે સેકન્ડ ઇનિંગમાં કોઈ પણ ટીમને મદદરૂપ થઈ શકે છે, ફિલ્ડિંગ ટીમને, કારણ કે બોલર્સ એના ઉપર બહુ સારી એવી રીતે ભાગ નથી ભજવી શકતા. તો પીચને લઈને જો તો બ્લેક સોઇલ હોવાના કારણે આપણે એને એ જોવું જોઈએ કે કઈ રીતે આપણે એને એક્ઝિક્યુટ કરીએ છીએ પ્લાનને, કારણ કે જો પ્રથમ ફિલ્ડિંગ કરવાનો આપણે નિર્ણય કરીએ છીએ તો આપણને કંઈક ને કંઈક આપણા બોલર્સને એ મદદ મળવાની છે. પણ પીચ મને એવું લાગે છે કે જો કોઈ ટીમ બેટિંગ કરે છે, કારણ કે વરસાદ અમદાવાદમાં થાય કે ના થાય, રનોનો વરસાદ તો જરૂર થશે, કારણ કે એ રનોના વરસાદને કન્ટિન્યુ રાખવા માટે પીચ અહીંયા વધારે મહત્વપૂર્ણ ભાગ ભજવશે. અને પીચ મારા ખ્યાલથી બેટ બેટ્સમેનને અને બોલરને કોઈને પણ આપણે એવું ના કહી શકાય કે કોઈ એકને પર્ટિક્યુલર કામ આપશે, કારણ કે અમદાવાદની પીચ જાણીતી છે કે જે બીજી બેટિંગ છે એમાં બહુ મદદરૂપ નથી થતી રનચેઝ માટે.
હમ અચ્છા અચ્છા બિલકુલથી. સાથે બીજો સવાલ એવો પણ છે મેન્ટલ પ્રેશરનો, ટીમ પર આજે મેન્ટલ પ્રેશરનો અભાવ પણ એને કેવું જોવા મળશે સાથે બધા ખેલાડીઓને લઈને?
બિલકુલ, એ મેન્ટલ પ્રેશરની વાત આપણે કરીએ તો કંઈક ને કંઈક આપણે દર્શકો તરીકે, બિંગ ઇન્ડિયન ક્રિકેટ ફેન્સ તરીકે આપણા બધાની ઉપર હોય છે, પણ ટીમની ઉપર એવો હોતો નથી, કારણ કે ટીમમાં બધાને પોતપોતાનું શું છે કે એક આગવું સ્થાન હોય છે અને પોતપોતાના રીતે પોતપોતાનો ભાગ ભજવતા હોય છે. તો પ્રેશર લેવાની કોઈ જરૂર નથી. અભિષેક શર્મા માટે જે ચિંતાનો વિષય છે આપણે એની સિવાય કોઈ પ્રેશર દેખાતું નથી. પણ કદાચ તમે જોશો કે આફ્રિકા ટીમ હોય કે ઇન્ડિયા ટીમ હોય, લાસ્ટ યરની વર્લ્ડ કપ ફાઇનલિસ્ટ છે બંને ટીમો, આપણે નો ડાઉટ આપણે ચેમ્પિયન છીએ, પણ એ જે ચેમ્પિયન આપણે બન્યા છીએ એ બહુ આમ એવું કહો ને gujarati ભાષામાં કે માંડ માંડ એ જીત આપણને મળી હતી વર્લ્ડ કપની, એટલે આફ્રિકા ટીમ પણ નબળી નથી. તો જે પ્રેશર હોવું જોઈએ ઓસ્ટ્રેલિયા સામે, જે પ્રેશર હોવું જોઈએ કોઈ મોટી ટીમ સામે, એ તમને આફ્રિકા સામે જોવા મળશે, કારણ કે આફ્રિકા છેલ્લા ઘણા વર્ષોમાં અને તમે જુઓ કે ઘણા ટાઈમથી એ ઇન્ડિયાની અંદર મેચિસ રમી રહ્યા છે, લાસ્ટમાં ઓડીઆઈ રમી રમ્યા છે, ટી ટ્વેન્ટી રમ્યા છે, તો કંઈક ને કંઈક અમદાવાદને એ ઇન્ડિયન ક્રિકેટ ટીમ કરતાં પણ વધારે જાણી ગયા છે એવું આપણે કહી શકીએ. એટલા માટે આ પ્રેશર એક મેન્ટલ પ્રેશર જરૂર છે, પણ આપણા બેટ્સમેનો અને બોલર્સ એને એના ક્રિકેટથી જવાબ આપશે.
જી બિલકુલથી. ક્યાંક ને ક્યાંક એટલે કે વિપુલ, મેન્ટલ પ્રેશર પણ કામ આવશે ખેલાડીઓને સારી રીતે રમવા માટે એવું પણ કહી શકાય. અને સાથે બીજો સવાલ એવો પણ છે, આ વખતે ટીમના કેપ્ટન જે છે સૂર્યકુમાર યાદવ છે. લાસ્ટ ટાઈમની જો આપણે વાત કરીએ તો લાસ્ટ ટાઈમ રોહિત શર્મા કેપ્ટન હતા ત્યારે જીત્યા હતા, તો આ વખતે શું લાગી રહ્યું છે?
બિલકુલ, લાસ્ટ ટાઈમની વાત કરો તો રોહિત શર્માએ જે રીતે આપણા you know આપણા એ સમયના બીસીસીઆઈના જે ઓફિશિયલ હતા જય શાહ, એમણે કહ્યું પણ હતું રાજકોટની અંદર એક કાર્યક્રમમાં કે બાર્બાડોઝની અંદર રોહિત શર્માની ટીમ, ભારતીય ટીમ એક તિરંગો ત્યાં આગળ જીતનો તિરંગો લગાડશે, અને બિલકુલ એણે લગાડ્યો. અને એનું મુખ્ય કારણ એ હતું કે આપણી ટીમ હતી એમાં જે પ્રભાવ હતો રોહિત શર્માનો, કંઈક ને કંઈક હદે બહુ સારી રીતે ખેલાડીઓને કામ લાગ્યો હતો. કારણ કે એ તમે જુઓ કે કેપ્ટનશીપની જે લીડરશીપની વાત કરવામાં આવે કે મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીપમાં એ તૈયાર થયેલા ક્રિકેટર કહી શકાય આપણે એને, કારણ કે first T twenty world cup પણ એ રમ્યા હતા અને જે champion T twenty world cup છે એના કેપ્ટન રહી ચૂક્યા છે. એટલે સૂર્યાકુમાર યાદવ અને રોહિત શર્માની જો કમ્પેરિઝન કરવાની કોશિશ કરીએ તો એ પોસિબલ નથી. પણ આમ જુઓ તો લાસ્ટ ટાઈમમાં જે આફ્રિકા ટીમમાં જે પણ ક્રિકેટર્સ હતા એ જ ક્રિકેટર્સ મોસ્ટલી આમાં ટીમમાં સામેલ છે. તો સૂર્યાકુમાર યાદવ સૂર્યાકુમાર યાદવમાં થોડું ઘણું પ્રેશર આપણને જોવા મળશે, કારણ કે રોહિત શર્મા એક પ્રેશર લેવાવાળા કેપ્ટન નથી. અને સૂર્યકુમાર પણ તમે જુઓ, પ્રેસ કોન્ફરન્સમાં જ્યારે એ વાત કરતા હોય છે તો રોહિત શર્માનો થોડો થોડો મિજાજ એમાં દેખાતો જાય છે. એટલે મને એવું નથી લાગતું કે કોઈ મેન્ટલ પ્રેશર અને રોહિત શર્મા અને સૂર્યકુમાર યાદવમાં કોઈ જાજો તફાવત હોય, because being a Indian cricket fan, તમે, હું અને આપણા દર્શક મિત્રો બધા જ તે આપણા you know Indian cricket ટીમના ફેન છે, તો કેપ્ટનના પણ ફેન હોવાના જ છે. તો કંઈક ને કંઈક સૂર્યકુમાર યાદવ પણ અહીંયા હિસ્ટ્રી રિપીટ કરી શકે છે.
હમ બિલકુલથી બધા જ જે છે ભારતીયો જે છે કેપ્ટનના ફેન્સ હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક મેચ પણ ખૂબ જ રસપ્રદ બની જતી હોય છે, ક્યાંક આપણો ફેવરેટ પ્લેયર જ્યારે કેપ્ટનમાં આવી જાય ત્યારે. બીજો સવાલ એવો છે મારો કે અર્શદીપ સિંહ અને જે છે વરુણ ચક્રવર્તી હાલમાં જોરદાર ફોર્મમાં છે, તો આ જે ઓલરાઉન્ડર્સ છે આપણા એ તમને કેવા લાગે છે, આપ એનું કેવું પરફોર્મન્સ?
બિલકુલ બિલકુલ. અર્શદીપ સિંહ અમદાવાદની અંદર તમે જુઓ ને કે અત્યારે આફ્રિકન ટીમમાં જે એડમ માર્કરમ છે, એમના કેપ્ટન છે, ઘણા ફોર્મમાં છે અને અર્શદીપ સિંઘે એમની છ થી સાત વાર વિકેટ લીધેલી છે ટી ટ્વેન્ટીની અંદર. તો અર્શદીપ સિંહ અહીંયા છે ને કદાચ જો એ પ્લેઇંગ ઇલેવનમાં સ્થાન મારા ખ્યાલથી છે જ તે, મને એવું લાગે છે, તો એ કંઈક ને કંઈક આફ્રિકા માટે એક બહુ જ પ્રોબ્લેમ ક્રિએટ કરશે અર્શદીપ સિંહ અને ભારત માટે એક બહુ મજબૂત પાસું આજે બનવાનું છે, કારણ કે એડમ માર્કરમ સારા ફોર્મમાં છે, ટોપ ઓર્ડરમાં સારી બેટિંગ કરી રહ્યા છે અને ખાસ કરીને you know power પ્લેમાં એનો બહુ સારો સ્કોર હોય છે. એટલે વરુણ ચક્રવર્તી અને અર્શદીપ સિંહ છે, બંને જો કદાચ ટીમમાં હશે, because એ તો પ્લેઇંગ ઇલેવન તો કેપ્ટન જ તે આપણને ડિસાઇડ કરી કરશે અને મેચના ટાઈમે ખબર પડશે. જો આ ટીમ ખેલાડીઓ ટીમમાં હશે તો કંઈક ને કંઈક ટીમનું મનોબળ બહુ હાઈ હશે, because Arshdeep સિંહનો આફ્રિકા સામે રેકોર્ડ તમે જુઓ એડમ માર્કરમ સામે તો સારો રહ્યો છે, તેનો ફાયદો ભારતીય ટીમને ઉઠાવવો જોઈએ.
અચ્છા અચ્છા બિલકુલથી. સાથે આપણે આ તો આપણા ઓલરાઉન્ડર્સની વાત કરી, સાઉથ આફ્રિકાના પણ ઓલરાઉન્ડર્સની આપણે વાત કરીએ. બેટિંગ લાઇનમાં એડમ માર્કરમ અને ડેવિડ મિલર જેવા ખેલાડીઓ પણ ખૂબ જ ખતરનાક છે, તેમને પણ રોકવા માટે ભારતે કઈ ખાસ યોજના બનાવવી જોઈએ?
બિલકુલ, તમે જુઓ કે અમદાવાદ કહેવા જઈએ તો આપણા ઓલરાઉન્ડર્સ જે પણ આપણી ટીમમાં રમી રહ્યા છે, અક્ષર પટેલ જો કદાચ આજે પ્લેઇંગ ઇલેવનમાં હશે અને હાર્દિક પાંડ્યા, તો આપણું હોમ ગ્રાઉન્ડ છે એ લોકોનું, because Rahu Hardik Pandya જ્યારે ગુજરાત ટાઇટન્સના કેપ્ટન હતા ત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ એમનું હોમ ગ્રાઉન્ડ હતું, એટલે સ્ટેડિયમથી બહુ બધી રીતે વાકીફ છે. અને સાથે સાથે અક્ષર પટેલનું પણ આ એક હોમ ગ્રાઉન્ડ છે, ગુજરાત ક્રિકેટ એસોસિએશન તરફથી રમતા હતા. એટલે બંને જે ક્રિકેટર્સ છે એનું પરફોર્મન્સ ખાસ કરીને અમદાવાદના સ્ટેડિયમમાં બહુ સારું રહ્યું છે અને સારું રહે છે. એટલા માટે આજની જે ઇન્ડિયન ક્રિકેટ ટીમની સ્ટ્રેટેજીમાં છે ને આ ઓલરાઉન્ડર્સ બહુ મહત્ત્વનો ફાળો ભજવશે અને કંઈક ને કંઈક અક્ષર પટેલને તમે બેટિંગ સાથે પણ કમાલ કરતા જોશો if any batting આવે છે તો, અને બોલિંગ સાથે તો હંડ્રેડ પર્સન્ટ તમે એને કમાલ કરતા જોશો. અને હાર્દિક પંડ્યાનું આ કદાચ એવું લાગી રહ્યું છે કે રૌદ્ર સ્વરૂપ આફ્રિકા આજે જોશે.
જી બિલકુલથી, ચાહકો હાર્દિક પંડ્યાનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા માંગશે અને ખૂબ જ ખુશ થશે. સાથે બીજો સવાલ એવો પણ છે ઓપનિંગને લઈને, ઓપનિંગ જોડી અત્યાર સુધી ખૂબ જ સારું પ્રદર્શન કર્યું છે, તો શું આજે પણ શરૂઆતમાં મહત્વનો ભાગ ભજવશે ખરા?
બિંગ અ ક્રિકેટર હું you know કે આપણે જ્યારે બીટ બુલેટિન ઇન્ડિયામાં આપણે જ્યારે આ ડિબેટ ચાલી રહી છે તો મને એવું લાગે છે કે કોઈ પણ ટીમ જ્યારે ફોર્મમાં હોય છે, કારણ કે જો આપણે અનબીટન છીએ તો બને ત્યાં સુધી ઓપનિંગ પેરને અનટચ રાખવી જોઈએ, કારણ કે તમે જોયું કે મહેન્દ્રસિંહ ધોની જ્યારે આઈપીએલની અંદર સીએસકેના કેપ્ટન હતા અને સ્ટીલ છે જ તે, ત્યારે એક પરફોર્મન્સમાં એક પરફોર્મન્સને લઈને પ્રેસ મીડિયાએ એમને સવાલ પૂછ્યો હતો કે તમે શું વિચારી રહ્યા છો? તો મહેન્દ્રસિંહ ધોનીનું અહીંયા એક કોટ હું અહીંયા કોટ કરીશ આપણા શો દ્વારા કે ધોનીએ કીધું હતું કે હું હંમેશા જોઉં છું કે માનો કે એક વાર બે વાર તમારી જો ઓપનિંગ પેર ફેલ જતી હોય છે તો એને અનટચ રહેવા દેવી જોઈએ, પણ બે ત્રણ નંબરથી લઈને બાકીના બેટ્સમેનો ગમે ત્યારે તૈયાર રહેવું જોઈએ કે કોઈ પણ એનું સ્થાન ચેન્જ થઈ શકે છે અને કોઈ પણ પરિસ્થિતિમાં રમવા માટે અનુકૂળ રહેવું જોઈએ. એટલે મને એવું લાગે છે કે પ્રેશર જરૂર છે આપણા અભિષેક શર્મા ઉપર, પણ આજની મેચમાં એ કમાલ કરશે અને ઓપનિંગને અનટચ રાખવી જોઈએ. એઝ અ ક્રિકેટર કોઈ પણ એ બોલિંગ સ્ટાફ હોય, બેટિંગ સ્ટાફ હોય અથવા આપણા કોચ કોચિંગ સ્ટાફ હોય, મારા ખ્યાલથી આપણા ઓપનિંગે અન અનટચ રાખશે અને બાકીના નંબર્સ ઉપર મને એવું લાગે છે કે ફેરફાર થઈ શકે. એનું બીજું એક કારણ એ પણ છે કે અત્યારે તમે જો આપણી ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં લેફ્ટ હેન્ડેડ બેટ્સમેન વધારે છે, તો એનો ફાયદો આફ્રિકા કંઈક ને કંઈક ઉઠાવવા માટે આપણે you know સમાચારો દ્વારા સાંભળ્યું હતું કે જે રીતે ડેવિડ મિલર હોય કે એડમ માર્કરમ હોય એ ઓફ સ્પિનની પ્રેક્ટિસ કરતા નજર આવ્યા હતા, તો કંઈક ને કંઈક લેફ્ટ હેન્ડેડ બેટ્સમેન માટે ઓફ સ્પિન રમવું બહુ ટફ છે અને ખાસ કરીને જ્યારે અમદાવાદનું જે ગ્રાઉન્ડ છે બ્લેક સોઇલ, ત્યારે થોડું ટફનેસ દેખાડવા માટે મારા ખ્યાલથી કદાચ નંબર જે બેટિંગના છે એ ચેન્જ કરી શકે, બટ ઓપનિંગને અનટચ રાખવી જોઈએ, ઓપનિંગને કન્ટિન્યુ કરવું જોઈએ.
હમ
ભારતીય ક્રિકેટ ટીમે જેમ સૂર્યકુમાર યાદવે કીધું કે ભાઈ અભિષેક શર્માની ટેન્શન તમે ના લ્યો, એ ટીમ એનું ટેન્શન લેશે, એટલા માટે એને અનટચ રાખે તો વધારે સારું રહેશે.
હમ બિલકુલ. હમ બિલકુલ, ત્યાં નિવેદન એમનું સામે આવ્યું હતું કે ચિંતા ના કરો, જે પણ થશે સારું થશે.
જી બિલકુલ.
હા, સાથે બીજો સવાલ એવો પણ છે, આપણે આ ઓપનિંગની વાત કરી, હવે વાત કરીએ મિડલ ઓર્ડરની, તો મિડલ ઓર્ડર પર દબાણ જો છે તે આવી શકે તો ટીમે શું સ્ટ્રેટેજી અપનાવી જોઈએ?
મને નથી લાગતું કે આ મેચમાં અમદાવાદમાં અગર આપણે if second batting કરીએ છીએ તો કોઈ દબાણ આવી શકે, કારણ કે ચેસ માસ્ટર આપણી ટીમ કહેવાય છે અને કદાચ બાય ચાન્સ એવું દબાણ આવે તો આપણી ટીમમાં બહુ બધા ધુરંધરો છે, જેમ કે ઈશાન કિશન, તિલક વર્મા, હાર્દિક પંડ્યા, અક્ષર પટેલ, શિવમ દુબે. અક્ષર પટેલ ઓલરાઉન્ડર, બેટિંગ ઓલરાઉન્ડર છે, ઘણીવાર બેટિંગ પણ કરી શકે છે. અને રિંકુ સિંહ, આપણે કોઈએ ના ભૂલવું જોઈએ, ઇફ રિંકુ સિંહ રમે છે તો આપણને આઈપીએલના પાંચ સિક્સર યાદ જ હશે કેકેઆર અને ગુજરાત ટાઇટન્સની મેચની વખતે. એટલે જોવા જઈએ તો આપણી બેટિંગ લાઇનઅપ બહુ સ્ટ્રોંગ છે. કદાચ મિડલ ઓર્ડર પ્રોબ્લેમમાં આવશે તો પણ આપણા જે બેટ્સમેનો છે એ સારા છે ટિલ the number seven સુધી, તો કંઈક ને કંઈક ચિંતાનો વિષય છે નહીં. પણ હા, અભિષેક શર્મા જો સ્ટાર્ટિંગમાં સારું એક્ઝિક્યુટ કરે, આપણી ઓપનિંગ પેર વીસ પચીસ મિનિટથી લઈને વધારે ચાલીસ મિનિટ સુધી જો એ કદાચ આપણું ટોપ ઓર્ડર રમી જાય તો ખરેખર આ સ્કોર બહુ સારો જશે. જો ચેસ કરતા હશું, if we are batting first, તો મને એવું લાગે છે કે એકસો નેવું બસો રન સુધી તો આરામથી આ ટીમ પહોંચાડી શકે. બટ અભિષેક શર્માને આપણી ઓપનિંગ જે પેર છે એનું thirty five to forty minute સુધી ક્રીઝ ઉપર રહેવું બહુ જરૂરી છે.
અચ્છા અચ્છા બિલકુલ. તે સાથે આગળ હવે ડેથ ઓવર્સની પણ વાત કરીએ તો શું ડેથ ઓવર્સમાં ભારત માટે સૌથી મોટો ચેલેન્જ શું હોઈ શકે આમાં?
ડેથ ઓવર્સમાં મને નથી લાગતું કે કંઈ ઇસ્યુ આવી શકે, પણ આફ્રિકા ટીમ છે. તમે જો છેલ્લી મેચ તમે એની જોશો, આપણે વર્લ્ડ કપમાં જ્યારે you know આપણે ચેમ્પિયન બન્યા હતા, તો આપણે એવું પણ ના કહી શકાય કે આફ્રિકા એ મેચ હારી ગયું હતું, because last moment સુધી વર્લ્ડ કપ ફાઇનલમાં આપણને એવું લાગતું હતું કે કોણ જીતશે, કોણ હારશે. અને અત્યારે આફ્રિકા પણ અનબીટન ટીમ છે સુપર એટમાં, એ પણ ચાર મેચો જીતીને આવી છે.
હમ
ભારતીય ટીમ પણ ચાર મેચો જીતીને આવી છે. તો જે આ મુકાબલો છે એ ટક્કરનો છે.
હમ
તમે એવું જોશો કે એક રાઇવલરીની વાત થતી હોય કે ઇન્ડિયા પાકિસ્તાન કે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા, પણ આ બહુ ડિફરન્ટ વસ્તુ છે. આફ્રિકા છેલ્લા ઘણા સમયથી એવી ટીમ ઉભરીને આવી છે કે એ હંમેશા આઉટ ઓફ the syllabus રહે છે.
હમ
ભલે એ લોકો ફાઇનલ નથી જીતી શકતા, એને ચોકર્સ કહેવામાં આવે છે ક્રિકેટના, પણ એવું નથી કે આ વખતે આફ્રિકા જે રીતે રમી રહ્યું છે એ ટફ ટીમ છે. એને ઇન્ડિયન ક્રિકેટ ટીમે બહુ ધ્યાન રાખવું જોશે અને ખાસ કરીને જ્યારે ડેથ ઓવર્સની વાત આવે તો એના બોલર્સ, જે ફાસ્ટ બોલર છે, એ બધા બહુ ફોર્મમાં છે અને આફ્રિકાનું જે મજબૂત પાસું છે એના ફાસ્ટ બોલર જ છે. અને if we batting first તો પણ એ થોડી ડિફિકલ્ટી તો આપણને અમદાવાદની અંદર આવવાની છે.
અચ્છા, બિલકુલથી. સાથે આપણું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જે છે એશિયાનું સૌથી મોટું સ્ટેડિયમ છે, તો આટલા મોટા સ્ટેડિયમમાં, આટલા મોટા ગ્રાઉન્ડમાં, એટલે કે એની ડાયમેન્શનને ધ્યાનમાં રાખીને ફિલ્ડ પ્લેસમેન્ટ કેવી હોવી જોઈએ?
યસ, બિલકુલ. મેં આપની વાતને થોડી કરેક્ટ કરું, કારણ કે આપણું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે વિશ્વમાં સૌથી મોટું સ્ટેડિયમ છે. એશિયાનું તો છે જ તે, પણ વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ છે. અને એ જે ડાયમેન્શન છે એ કેપ્ટન વધારે બેટર જાણતા હોય છે, કારણ કે આપણે અહીંયા કંઈક ચર્ચા કરીએ, ડિપેન્ડ ઓન the bowlers કે કયા બોલર્સને કયા એરિયામાં વધારે ફિલ્ડ જોતી છે, એ પ્રમાણે એ લોકો સેટ કરતા હોય છે. પણ આ ક્રિકેટ સ્ટેડિયમ આજે એક ઐતિહાસિક મેચનું એક ગવાહ બનવાનું છે, કારણ કે બે વર્લ્ડ ચેમ્પિયન તમે આ વર્લ્ડ કપમાં કહી શકો છો. ઓસ્ટ્રેલિયા બહાર છે, બાકી બધી ટીમોના એટલા બધા સારા પરફોર્મન્સ નથી થઈ શક્યા, પણ આફ્રિકા અને ઇન્ડિયા અત્યારે ટોપ પર છે, અનબીટન છે. તો એ કંઈક ને કંઈક એક બહુ ઐતિહાસિક મેચ આજે થવાની છે અને જે પણ હારશે એ પહેલી વાર હારનો સ્વાદ ચાખશે આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં, કારણ કે બંને ચાર ચાર મેચો મેચો જીતીને આવી છે સુપર એટમાં. તો કંઈક ને કંઈક ડિફિકલ્ટી ઇન્ડિયાને પણ એટલી છે અને આફ્રિકાને પણ એટલી છે. પ્લસ પોઈન્ટ બંને પાસે છે અને માઇનસ પોઈન્ટ બંને પાસે છે. તો જોવાનું એ જ રહ્યું છે કે સારી રીતે આને એક્ઝિક્યુટ કોણ કરે છે, એ રિઝલ્ટમાં હાવી રહેશે.
હમ હમ અચ્છા, બિલકુલથી. એટલે કે બંને બંને ટીમો માટે બધું જ જે છે ખૂબ જ થોડું સ્ટ્રેટેજિક અને બધી જ જે છે પ્રોપરલી તે લોકોનું માઇન્ડસેટ કરીને રમવું પણ પડશે. પરંતુ આપણે બધા તો એ જ ચાહીએ છીએ કે ઇન્ડિયા જ જીતે. સાથે બીજો સવાલ એવો છે કે પાવર પ્લેમાં આજકાલ આક્રમક બેટિંગ ટ્રેન્ડ છે, તો શું હંમેશા રિસ્ક લેવું યોગ્ય છે કે પરિસ્થિતિ મુજબ રમવું જોઈએ?
જો તમે સુપર એટનો મુકાબલો રમતા હોય અને તમે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ રમવા માટે, જીતવા માટે રમતા હોય, તો કંઈક ને કંઈક ને કંઈક તમારે આક્રમક રહેવું પડે, એ સ્વાભાવિક વસ્તુ છે. પણ મેં જ્યારે સ્ટાર્ટિંગમાં એક આપને વાત કરી હતી કે અભિષેક શર્મા એની you know જોરદાર અને ધારદાર બેટિંગ માટે જાણીતા છે, પણ કોઈક વાર તમારે બોલરને પણ સન્માન આપવું જોઈએ, કારણ કે બોલર પણ તમને આઉટ કરવા માટે રમે છે અને તમે પણ એને મારવા માટે રમો છો. તો ક્યારેક કોઈ સારો બોલ આવે તો એને એક બોલને આપણે સિંગલ લઈને અથવા you know એનું યોગ્ય સન્માન આપીને આપણે આપણી વિકેટ જાળવવી જોઈએ. તો જે રીતે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આ મેચ થવા જઈ રહી છે, તો બેટ્સમેન તમે જો ને પાવર પ્લેની અંદર કમાલ કરશે. જે પણ આફ્રિકાના બેટ્સમેન હોય કે ભારતના બેટ્સમેન હોય, પાવર પ્લેની અંદર જો કમાલ કરશે એ ટીમના જીતવાના ચાન્સીસ બહુ વધવાના છે. કારણ કે તમે જુઓ, એડમ માર્કરમ એમના કેપ્ટન છે, એનું પાવર પ્લેની અંદર બેટિંગ બહુ જ જોરદાર છે. અને આપણે આપણે એક વિકેટ હંમેશા ડાઉન હોઈએ છીએ. ચાર મેચોની વાત કરો લગાતાર લાસ્ટ, તો આપણે એમાં એક વિકેટ ડાઉન હોઈએ છીએ. તો પાવર પ્લેમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ તો છે જ તે આપણી ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં, પણ એ ખાલી વિકેટને લઈને છે, લઈને ટીમના બેટિંગ ઓર્ડરને લઈને કદાચ હોઈ શકે. કેપ્ટન સારી રીતે એક્ઝિક્યુટ કરશે આજની મેચમાં, એટલે પાવર પ્લે ઇમ્પોર્ટન્ટ રોલ ભજવશે. આફ્રિકા સામે પણ પ્લસ પાસે પણ પ્લસ પોઈન્ટ છે, ઇન્ડિયન ક્રિકેટ ટીમ પાસે પણ પ્લસ પોઈન્ટ છે. પણ સાથે સાથે આપણે એ વિચારવાનું છે કે આજની મેચ, અગર આજની મેચમાં આપણે પ્રથમ બોલિંગ કરીએ છીએ તો આ ભારતીય ટીમ માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે. અને પછી ક્રિકેટમાં તો એવું હોય છે કે બોલિંગ આવે કે બેટિંગ આવે, ટોસ જીતો કે હારો, જે બેસ્ટ ટીમ હોય છે એ સારી રીતે એક્ઝિક્યુટ કરે છે. તો if we are batting તો આપણે એક સારો સ્કોર કરીએ તો પાવર પ્લેની અંદર નો ડાઉટ આપણા બેટ્સમેનો કમાલ કરી શકે. પણ નંબર વનથી લઈને નંબર સાત સુધી આપણી બેટિંગ લાઇનઅપ પેક છે, આપણી બોલિંગ લાઇનઅપ પણ બહુ સારી છે. આપણી ફિરકી છે વરુણ ચક્રવર્તી, એ કમાલ કરવાની છે આફ્રિકા સામે. તમે એની એવરેજ જોશો તો મોસ્ટલી બે બે વિકેટ સાથે આપણને નજર આવે છે. તો કંઈક ને કંઈક આ સ્ટ્રેટેજી બહુ સારી થવાની છે આફ્રિકા માટે પણ અને ઇન્ડિયા માટે પણ. આમાં પલડું એનું ભારી રહેશે, મને એવું લાગે છે કે જે પાવર પ્લેની અંદર બહુ સારી બેટિંગ કરશે.
હમ અચ્છા, જી જી બિલકુલથી. તો આજના ખાસ અવસર પર જ્યારે દેશની સૌ કોઈની નજર છે આજની મેચ પર અને આ મેચ પણ ખૂબ જ રોમાંચિત થશે. અને વિપુલ, આપ અમારી સાથે આજે આ ખાસ ચર્ચામાં જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you Barkha.
તો દર્શક મિત્રો, આ મહત્વપૂર્ણ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના સુપર એટ તબક્કાની ત્રીજી મેચ ભારત માટે માત્ર પોઈન્ટ્સ જ નહીં પરંતુ ટુર્નામેન્ટમાં મોમેન્ટ માટે પણ નક્કી કરનાર છે. તો ક્રિકેટ પ્રેમીઓ માટે આજની સાંજની રોમાંચક બની રહેશે, જ્યાં મેદાન પર ઉતરતી ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે જોરદાર ટક્કર જોવા મળશે અને ખેલાડીઓની પરફોર્મન્સ, સ્ટ્રેટેજી અને પ્લેઇંગ ઇલેવનમાં સંભવિત ફેરફારો આખી મેચના પરિણામની દિશા આપશે. તો હવે મને રજા આપશો અને જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.